જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. તો અભી निकलते हैं, चाय पी लेते हैं, દર્શન कर लेते हैं. બેગ બેગ છે રેડી, બેગ તો લઈને જ જવાનું. આ પપ્પા બેઠા અહીંયા, આજ વહેલા ઉઠી ગયા એટલે.
હાલ હાલ હાલ, તો તમે ભેગી ચાય પી લે લે.
હાલો,
તમે ભેગી વાળો ઉઠે નહીં કોઈ. વિવેક તો વહેલો ઉઠે, ચાય ન પીએ.
ઈ ક્યાં ગયો? મંદિરે ગયો?
આકડીએ આલુ ને જાતા તે સોરા રોજ હરામણ મહિનો.
હમ
વિવેકે મગીને જાવું હોય એટલે ઉઠાડવાની જરૂર ન પયો.
આરે હમુરી દેખા.
એ કે એ રાખે તે ઉઠી જાય છે.
ન પયો ઉઠાડી જાય.
વિજય ઈ જ છે, બધા ઉઠવા હોય ત્યારે ઉઠું જાય, પછી ના ઉઠવું હોય તો ઉઠાડી નહીં.
મારે આજ ઉઠો તો ઉઠી ગયો ને.
હા, તો ક્યાં ઉઠાડવા ગાતા આપે?
હા,
ઉઠવો હોય તો બધા ઉઠું જાય, ન ના ઉઠવો હોય ને તો ખોટા હેરાન ના કરવાનું, ઉઠાડી નહીં.
સહી બાત હે.
જો ખોટા કામ બે તો રાખો એવું નહીં અંદર થરું ગયું. લે મારો દીકરો, લે પીવ લે ચાય.
ઓકે.
મોડો થશે. આજે તો કેટલા છ જ વાગ્યા લાગતે ઉઠ્યો ત્યારે નહીં.
હા,
આજે વહેલો ઉઠું ગયો. શોખની વાત છે, જે શોખ હોય ને વહેલો ઉઠું જાય.
શું
આજ શોખથી ચાક જાવ હોય ને એટલે વહેલો ઉઠું ગયો. અહીંયા તો વહેલો આવડો ન જાય ને
કામ હે ને થોડુંક પર્સનલ
એટલે પર્સનલ મમ્મીને જારિયા કાઢ મારો દાડમ જો.
પર્સનલ.
એટલે તો હું એ એટલે હું એ જ ભણા કે આ હરખે હરખો બોલતે ના આવે ને એટલે જ.
હા, એમ જ મજા આવે,
ભાષણ તો ઘણું હોય પણ પછી
મજા જ એમાં આવે.
હમ તોતડી ભાષામાં.
તો તડી ને કહેવાનું.
ના ના, ઘણા ઘણા તોતરા તો મજા ના આવે.
હા, સફાઈ કામ ચાલુ કરી દીધું મમ્મી. આ બધું એને સાફ કરવાનું, આ ઘર સાફ કરવાનું.
સવારમાં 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 એ જ કામ બાજુવાળાને તો માં આ તો કરવો જોઈએ ને, બધું બચાડી ઈ થોડું કરવું જોઈએ, થોડોક ટાઈમ નહીં હો.
સાચી વાત છે, બધું કરવું પડશે હવે તો તારે.
આ કામ મારે કરવું પડે. હા હા, મારે બધું જ કરવું પડે હો. તમે એને કરી દેવું પડશે સામેથી.
હે,
પરવારે નહીં ને તો મારે કરી દેવું પડે. તો બેટા
એમ તો તું સમજદાર.
ઘરનું કામ તો કરવા, બહાર મારે બહાર નહીં થાય મારાથી.
બહાર નો અમે સંભાળ લઈશ.
બહારનો તમારે
ગાડી થોડીક બાકી રહી ગઈ હતી કાલ સાફ કરવાની, તે કરી લઈ. તો આઈ એમ ગોઈંગ,
એનું આમ જવાબ દેવાનો.
હું જાઉં છું.
ના ના, મારે જય શ્રી કૃષ્ણ ગણવાનું
ઓકે ઓકે ગો, એ ઓકે ગો,
એવો નહીં આવે આપે ગો બો ના આવે, ગોવા થઈ જાય.
okay tata bye bye એમ કહી દઉં. જય શ્રી કૃષ્ણ કહી દઉં.
જય શ્રી કૃષ્ણ. આપણું સાદું ને સિમ્પલ
ચલો મમ્મી,
સરખી રીતે કાઢ્યો. હા, કરશે ને મજી ઓરે તે અહીંયા હા.
એ તો પપ્પા આવશે તો જ નહીં કરશે. આવી ગયા દેખાય રે.
વિમલ શેઠ આવી ગયા છે સાતમ આઠમની ખરીદી કરવા માટે.
ભાઈ આવી તો ક્યાં પણ કાંઈ ડિસ્કાઉન્ટ નથી દેતા, શું કરશો?
તમને ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ જ છે. હજી કેટલો ડિસ્કાઉન્ટ દેવો બોલ તમે?
મસ્તી મજાક થાય બાકી.
શું કે વાણિજ?
મામાજી જય સિયારામ.
વિજુભાઈ નવો માલ લવો હે જોરદાર.
જય સિયારામ. હા, માલ આવી ગયો નવો.
લવો લવો લઈ જશે તમારે ભેગું રેતે રેતે લે.
<laughs> અમારી ભાષા મારા ભાઈ બધાને મજા જ આવે સાંભળવાની.
તો આમ જ બધું રમલા કણે આવતું કે
હા, એ પણ નથી થતો મને.
એનો
શું થાય?
હા, અહીંયા ફરમો અલગ છે.
ફરમો શોર્ટ આવશે.
તો ડબલ એક્સેલ થાય,
આને ભારી વધારી હોય ચારે પાસેથી.
એ ભાઈ વધારે નથી, તારો સાથી અહીંયાથી નથી બેસતો બેસતો સમજો, અહીંયા આમ આટલે પહોંચે એ ના
તાર
ડબલ એક્સેલ છે, ડબલ એક્સેલ છે.
મેળા ને ભાઈ. પણ અહીંયાથી જો એટલે સુરત થાય
આ આ અમારા પતલા હોય ને પતલા, એના કામના હે આ બધા શર્ટ.
તો તમારે કને રાખો એ તમારે પતલે ના.
એ તો અમે જ પહેરશું ને કે તમે ટેન્શન ના લે.
હા, અમારા જીવ ન બારો.
<laughs> ક્યાં રમલો
રમલો ગયો હમણાં
કે છે?
ક્યાં ગા બાજુ ગયો કરશે.
પણ તમે આજે આ બાજુ
ટાયર ઉતારવા આવ્યું છે.
ટાયર ઉતારો, ઈ ધંધા કરો હતું
ટાયર ધંધો પણ નવો ચાલુ કીધો આપણે.
શેના ટાયર, શેના ટાયર?
બરાબર.
મોટી ગાડીના ટાયર દો, શું ભાવ દો?
મોટી મોટી ગાડી ભાવ મોય ખબર નહીં
બસ આ ગાડીનું કાંક આવે એટલે આ ભાઈ થઈ ગયા ચાલુ.
તો ભાઈ ધંધો હે ને
જેવો જેનો ધંધો. ના ના સાચી વાત.
પૂછા કર, વિક્રાંત પાંચસો અગિયાર ના શું ભાવ દેશે?
ટાઈમ જુઓ ખાલી. તમે અત્યારે ફ્રી થયા સેઠ?
અત્યારે એટલે મારા ભાઈ અમે લેડીઝ વેરની દુકાન વાળા ને યાર.
બરાબર.
બરાબર, પાછા લઈ આવ્યો જ્યાં આયા
આ નનકા ભાઈ ને કરાવી દીધો, મોટા ભાઈ ની વારી એ, પણ મોટો ભાઈ થોડોક
બૈરી ગેલો
મારા જેમ ચેટિંગ ચાલુ જ પડી આવ્યો તો એનો વરી પહેરે લગભગ આને વીસક જોડી પહેરી અત્યારે.
મારા ભાઈ આને આ મારા ભાઈ આને પ્રેમ કહેવાય. શું કહેવાય? આને કહી દે તો પ્રેમ કહેવાય.
ફૂલ બાકી રહ્યો હું, બાકી પ્રેમ.
હે
હા, પ્રેમ તો કહેવાય ને. બ્લોગ બ્લોગ જોતા હશે તો ફૂલ બાકી.
આ આ જો આ બધી એની થાય આવું લઈ આવો.
બોલતો નહીં હવે. આને પ્રેમ કહેવાય.
કઈ સાઈડ
કહી દે હવે, કહી દે તો હું કાપી નાખું.
આને પ્રેમ કહેવાય ભાઈ, મોહબ્બત કોઈ દી કરતા નહીં.
હા તો હવે રાખી દીધું. બધા મોહબ્બત વાળા જ છે અહીંયા.
મારા સિવાય
તારે તો બાયડી હે.
તું ક્યાં બોલે મારા ભાઈ? આ બોલે આ હું એને જરી કે મારી મીટિંગ ફિક્સ કર દવાની
ઈ હમણાં શું કહેતો હતો? ખાવાનું કહેવાનું ને શું કહેતો હતો?
શું કેતો
શેનું
કા ખાવા મૂકો ને કા શોપિંગ કરવા મૂકો તો શું?
એ આનું એટલે આ ભાઈનું, એનું નહીં, આનું.
ઈ આ this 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 way this way.
એટલે આ ભાઈને કોઈ કેમ પૂછશે ને કે ભાઈ હું તને કામ બે દી ખાવા નહીં દઉં,
હા, એ નહીં, અત્યારની બે ત્રણ દી રીત
હા કા
ઈ તને બે દી ખાવા નહીં દઉં તો હાલશે,
હા
પણ નહીં,
કા પછી લેડીઝ ભેગું શોપિંગ કરવા જવાનું છે તો કે શોપિંગ કરવા નહીં દઉં, ચાર દી ખાવા ના દેતા હાલશે.
ભલે. અને ભાઈ હે અને એડવાન્સમાં congratulations, તમે નવા કપડા લ્યો છો એટલે
એ બધું thank you thank you.
કમિંગ સૂન કપડા. હે હા, તૈયાર.
કપડાનું કોંગ્રેચ્યુલેશન કહું હું.
હવે આને કપડા ચોઈસ કરો.
અમને નથી કીધું, મને નથી કીધું તો ભાઈ
તને તને કોંગ્રેચ્યુલેશન હાલ.
ચાલો
તને શું કે તું તો રેટિયર ખાતો.
વિકાસ આ જોરદાર નથી.
આ તો આવશે.
તું આવી જઈશ કાલની બ્લોગમાં.
કા શેનું હતું મારું?
કા શું દેવા દે નથી કેવું ના કાંઈ તારામાં હોટી ચાલી ને બાર તાણી લઈશ, પછી લઈ લઈશ, ફોકસ કરી લઈશ.
આ કયો પપ્પો છે કયો કયો રાઉન્ડ શોલ્ડર રાઉન્ડ શોલ્ડર આવે
હા યો ભાઈ, આ વસ્તુ બહુ ખરાબ કરી આવે.
આ ના, માં ચાપ હોવું શું કે દાંત વચ્ચે ચાપ આવી ગયો.
ના ના,
માવો બાવો ખાધો એને લીધે થયું હોય.
માવો ક્યાં ખાવું?
હા, એ વસ્તુ છે.
ચાપ વચ્ચે દાંત આવી ગયો.
એ શેના કારણે થયો? શેના કારણે થયો એ ને મારા ભાઈ, આ એને બ્લોગ
આ દાંત હોય ને એના વચ્ચે ચાપ આવી ગયો.
ખોલ નથી હોલ.
કેમેરો કેમેરો બંધ હશે ને હું ભાઈ બધું કહી દઈશ કે શેના કારણે થયું એ.
ના ના, એવું માપરામ ના આવે એમ કઈ.
ના ના, એ હે એ મટીયો છે, મટીયો રાજી થઈ ગયો, મટીયો રાજી થઈ ગયો
હા, મધ્યોની વિકાસ કે મારા ભાઈ તો
મારા ભાઈ.
એક આ રાખ્યું.
વિકાસ
આમાં
રાખ્યું ફાઇનલ.
ડાંગર કે.
ડી
એમાં ઘણા હે.
અને મેરે ઘણા એ.
એ આર.
હા, તમારું આવ્યું ચોઈસ આવ્યું.
આ કેવું? આ એમાં ફોટો જોતા આમ દેખાને નથી આમ.
બ્લેક.
તો બિયર્ડોના આપણા પ્રોડક્ટ બધા આવી ગયા છે. Face wash, ultra glow cream. Glow તો અમે મારા વધારે છે એટલે આ તો શું આવતું હતું કોમ્બો, તો મેં મગાવી લીધું. આ છે બોડી લોશન, આની કાંઈ જરૂર તો નથી હવે, અમે શિયાળું આવે એટલે કામ તો આવશે, એટલે ટાઈમ ઉપર આવી ગયો. આ તો ફેસ વોશ જ છે. આ લિપ બામ
હમ બબલ ગમ સુગંધ આવે કાયદેસર માસમ.
બબલ હે ખોલતા આ શું હે એ ખબર નથી પડતી.
આવું હે અહીંયા ફેસ ઉપર લગાવવાની,
એમ
આમ ટીપા છાંટવાની.
Toning serum for men, tan removal, બરાબર. અચ્છા, ઓહો, ગુલાબી ગુલાબી.
હકીકતમાં એ ચીકમની સુગંધ આવતી, કમ્પ્લીટ ચીકમની આવતી.
હા,
શિયાળામાં
અરે વાહ, સારામાં. અને આ છે બોડી વોશ. તો કેટલી વસ્તુ થઈ? એક, બે,
બે ખોખે મારી હતી,
મારા ભાઈ ગોઠવ હરખો. બે ખોખેમાં તે ગોઠવેલ હતી.
બે ખો. હા, મેં પછી એક ગો એકમાં ગોઠવ નાખી.
ત્રણ, છ વસ્તુ આવી ભાઈ, કોમ્બો આખો. ઓર એ આ એક ભાઈ મગાવ્યો, એ પણ બિયર્ડોનું.
એ મેં મગાવી.
બિયર્ડોની હું વાપરું છું વસ્તુ, મને તો બહુ મજા આવે એકચ્યુઅલીમાં. તમે પણ. ઓ ભાઈ સાહેબ,
ખતરનાક વિસ્કી ગોડ ફાધર, ગોડ ફાધર એવો બસ
હમ બધા અલગ અલગ. આ સેમ્પલ નથી હલાવી દીધા ને કે એવું જ છે ઓરિજિનલ?
ઓરિજિનલ હે મારા ભાઈ.
તો વાંધો નહીં ને કે આવી ડબલી સેમ્પલમાં જ આવે.
હા, અહીંયા લખેલા રહ્યો. અરે બ્રાન્ડેડ ખોખો એવું ને ખબર પડી.
એવું કાંઈ ન હોય તો એ ભલે છે તો આમ તો બ્રાન્ડેડ, પણ ના ના મસ્ત હે. તો હવે ટાઈમ થઈ ગયો છે આપણું ઘરે જવાનું, ફટાફટ ઘરે પહોંચી જઈએ.
હાથ હે, હાથથી અલગ અલગ લગાવવાનું.
હા, જમ્યા પણ નથી. અગિયાર વાગો આવ્યા છે, પોણા અગિયાર વાગે છે. હવે તો ડેલી આમ ને આમ આપણે રહેવાનું જ છે. હમણાં સિઝન છે સારામાં સારી, એટલે દેખાતું નહોતું એટલે ફ્લેશ ચાલુ કર્યો.
ફટાફટ પછી ભૂખ લાગી ને ગીત વગાડો.
આ દાડમ તો વાર લાગી ગઈ ઘણી.
આવી ગયા છીએ ઘરે. આજ થોડુંક મોડું થઈ ગયું. હવે તો
ખાવાનું ક્યારે રાખું મેલી, હમણાં આવે હમણાં આવે દાડમ.
હવે તો થશે રોજ મોડું.
વાંધો નહીં, મોડો થાય એટલે ખબર હોય તો વાંધો નહીં. આ દારૂ જ વહેલા આવો હોય ને પછી મોડો થાય એટલે.
યસ, શું બનાવ્યું?
મસ્ત ખાવાનું છે, એક ગટો ભર પછી ભણા.
મોસરિયું દૂધીનું નહીં,
હા ના રે ના, જોરદાર છે ખાટું મીઠું.
પપૈયા નહીં?
ના રે ના, તો ના ભાવે ને તો મોહરી હું બનાવવા જ નહીં, તું ના ખાતો પછી.
તો ભલે, તો ભલે. તમે ખાઈ લીધું પપ્પા?
ના આવે.
હવે ખાઓ.
તારી વાટ જ જોતા હતા આજે આવે તો પછી ખાઈ.
ઓકે હાલો. જમી લીધું છે સરસ મજાનું. અને હમણાં થોડાક દિવસ પહેલાં કોલકાતામાં જે કેસ બન્યો એ જોઈને બહુ જ આમ દુઃખ થાય કે સામે જ છે અપરાધી, તો એ કોઈ કાંઈ કરી શકતું નથી. કાનૂન આપણા દેશના બહુ જ ખરાબ છે, બહુ જ. એમના પરિવારવાળા ઉપર કેવી વીતતી હશે. કોઈ પ્રકારનું કાંઈ કોઈ કરતું જ નથી. આમાં બધું રાજકારણ બધું ફેલાયેલું છે, એટલે જ આ બધું શક્ય બની શકે છે. કેમેરા બેમેરા હટાવી દીધા, બોલો. એમ કાંઈ કોઈ આમ કરી શકતું ન, બધું થઈ જાય. આવા રાજકારણી ભેગા હોય ને એટલા માટે જ આ બધું થતું હોય છે. એટલે જ આ લોકોની હિંમત હાલતી હોય છે કે આવું પગલું ભરી શકે. કેમ વિચાર આવતા હશે આવા બધા મળેલા જ હોય આમાં. આપણે જોઈને આમ રૂંવાટા ઊભા થઈ જાય, એ લોકોએ આમ કેમ કર્યું હશે? રાક્ષસ કેવા રાક્ષસ, હેવાનિયતની હદ હોય ને પાર થઈ ગઈ છે સાવ. એટલે આને સજા મળવી તો બહુ જરૂરી છે. સજા મળે બધાને, જેટલા લોકો આમાં સામેલ હતા બધા લોકોને જલ્દીથી આનો નિર્ણય આવે. આપણે સુઈ જઈએ, વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો.